અમેરિકામાં એક મહત્વની કોર્ટના ચુકાદાની વાત થઈ રહી છે, જેણે યુએસની ઇમિગ્રેશન પોલિસીને લઈને એક નવી ચર્ચા અને ક્યુરિયોસિટી ઊભી કરી છે. આપણે આજે એની વાત કરીશું. યુએસએની એક ફેડરલ કોર્ટે ટ્રમ્પ સરકારના એ પ્રયત્ન પર રોક લગાવી દીધો છે કે જેના હેઠળ અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સ, એટલે કે જે કાયદાકીય સ્ટેટસ વગરના લોકો છે, એમને Head Start pre school, community health clinics અને એડલ્ટ એજ્યુકેશન પ્રોગ્રામ જેવી સેવાઓથી બહાર કરવામાં આવી રહ્યા હતા. પણ સવાલ એ છે કે આખરે આજે ફેડરલ કોર્ટનો ચુકાદો છે એ કેમ આવ્યો છે, કયા સ્ટેટ્સે ચેલેન્જ કર્યો હતો અને એનાથી હવે શું અસર થશે? આજે આ દરેક બાબત પર આપણે વાત કરીશું, બહુ સહેલી ભાષામાં તમને કહીશું અને તમારા માટે બહુ જરૂરી છે. જો તમે પણ ઇમિગ્રન્ટ છો, ઇન્ડિયન છો અને અમેરિકામાં છો, તો તમારા માટે આ અપડેટ બહુ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. તો ચલો, તમને ફટાફટ કહી દઈએ આ વિડીયોમાં. સૌથી પહેલા સમજીએ કે આખી મેટર શું હતી. તો યુએસમાં અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સ માટે પહેલાથી જ મોટા ફેડરલ બેનિફિટ્સ, જેમ કે ફૂડ સ્ટેમ્પ્સ અને કોલેજ ફાઇનાન્શિયલ એડ અવેલેબલ નથી. પણ ટ્રમ્પ સરકારે નવા નિયમ અને ગાઈડલાઇન્સ જાહેર કરતા કહ્યું હતું કે હવે એમને લેવલ પ્રોગ્રામથી પણ વંચિત રાખવામાં આવશે. એમાં હેડ સ્ટાર્ટ સામેલ છે કે જે ચિલ્ડ્રન માટે ફેડરલ પ્રીસ્કૂલ પ્રોગ્રામ છે. કમ્યુનિટી હેલ્થ ક્લિનિક પણ સામેલ છે કે જ્યાં લાખો ગરીબ અને અનડોક્યુમેન્ટેડ પરિવારો ઈલાજ કરાવે છે અને એમાં એડલ્ટ એજ્યુકેશન પ્રોગ્રામ પણ સામેલ છે, જ્યાં મોટી ઉંમરના લોકોને અંગ્રેજી શીખવાડવા અને નવી સ્કિલ્સ વિશે સ્ટડી કરવાનો ચાન્સ મળે છે. એટલે વાત ખાલી બેનિફિટ્સ રોકવાની જ નહોતી, પણ એ સર્વિસીસની હતી કે જે આખી કમ્યુનિટીને મજબૂત બનાવે છે. પણ આ એક્શનની વિરુદ્ધ વીસ રાજ્યો અને વોશિંગ્ટન ડીસીએ અદાલતના દરવાજા ખખડાવેલા. આ સ્ટેટ્સે દલીલ આપેલી કે ભાઈ, સરકારે પ્રોપર રૂલ મેકિંગ પ્રોસેસનું પાલન જ નથી કર્યું, ના તો પબ્લિકનો ઓપિનિયન લેવામાં આવ્યો છે કે ના તો જરૂરી નોટિસ જાહેર કરવામાં આવી છે. સ્ટેટ્સે એ પણ મેન્શન કર્યું કે આ ફેરફારથી એમના બાળકો, પરિવારો અને કમ્યુનિટીઝને બહુ મોટું ગંભીર નુકસાન થશે. રોડ આઇલેન્ડની ફેડરલ કોર્ટે આ દલીલોને ગંભીરતાથી લીધી અને કહ્યું કે ભાઈ, જ્યાં સુધી કેસ પૂરેપૂરો સાંભળવામાં ના આવે ત્યાં સુધી ટ્રમ્પ સરકારનો નવો નિયમ લાગુ નહીં થાય. એટલે કે હાલમાં આ પોલિસી પર રોક લગાવવામાં આવી છે. હવે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે ભાઈ, આ મોટા ડિસિઝનનો અર્થ શું છે? તો ભાઈ જુઓ, સૌથી પહેલા તો એ જાણવું જરૂરી છે કે આ અત્યારે ટેમ્પરરી રાહત છે. અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સ અત્યારે પણ ઘણા ફેડરલ બેનિફિટ્સની બહાર છે, પણ કમસે કમ જે કમ્યુનિટી સર્વિસીસ છે કે જેમાં બાળકોનું એજ્યુકેશન હોય, બેઝિક હેલ્થકેર હોય, તો એમના માટે, એટલે કે અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સ માટે એ ઉપલબ્ધ રહેશે. જો ટ્રમ્પ સરકારની પોલિસી પર આ રોક ના લાગી હોત તો હજારો બાળકો પ્રી સ્કૂલથી બહાર થઈ જાત.
કેટલાય પરિવારો માટે ટ્રીટમેન્ટ કરાવવી અઘરી થઈ જાત અને લોકો માટે નવી સ્કિલ શીખવાના રસ્તા બંધ થઈ ગયા હોત. એટલે કે જો સ્ટેટ્સ એને ચેલેન્જ ના આપે, ફેડરલ કોર્ટનું ડિસિઝન એના પર ના આવે, તો ટ્રમ્પ સરકારની આ પોલિસી પર રોક ના આવી હોત, તો લોકો બેનિફિટ્સથી બહાર થઈ ગયા હોત. હવે જુઓ, લાંબા ગાળે એની અસર ખાલી ઇમિગ્રન્ટ્સ પર જ નહીં પણ પૂરેપૂરી અમેરિકન સોસાયટી અને યુએસની ઇકોનોમી પર પણ પડી હોત. એ જ કારણ છે કે અદાલતે હાલમાં સ્ટેટ્સના પક્ષમાં ડિસિઝન આપ્યું છે, એટલે કે ટ્રમ્પ સરકારની વિરુદ્ધ. તો ભાઈ, બધું થઈને આ મેટર ખાલી ઇમિગ્રેશન પોલિસીની જ નથી, પણ ચિલ્ડ્રનના એજ્યુકેશન, હેલ્થકેર ફેસિલિટીઝ અને સમાજની પાયાની મજબૂતીથી જોડાયેલ છે. અત્યારે તો આ જે રોક છે ટેમ્પરરી છે, ફાઇનલ ડિસિઝન આવવામાં હજુ ટાઈમ લાગશે, પણ આ આશા કરવામાં આવી રહી છે કે જે પ્રકારે ફેડરલ કોર્ટે અત્યારે જજમેન્ટ આપ્યું છે, આવનારા સમયમાં પણ આ જજમેન્ટને યથાવત જ રાખવામાં આવશે અને જે લોકો બેઝિક ફેસિલિટીઝ પહેલાં હાંસલ કરી શકતા હતા, મેળવી શકતા હતા, બેઝિક બેનિફિટ્સ એમને મળતા હતા, એમને એમ મળતા જ રહેશે અને કોઈ પણ બાળકોને સ્કૂલની બહાર કાઢી મૂકવામાં નહીં આવે. તો ફેડરલ કોર્ટે આ જે ડિસિઝન આપ્યું છે કેટલું મહત્વનું છે, સ્ટેટ્સનું શું કહેવું છે અને એની અસર ઇમિગ્રન્ટ્સ પર કેવી પડવાની હતી અને હવે એમના માટે શું ચાન્સીસ છે, એના પર કમેન્ટ કરીને તમારો ઓપિનિયન આપો. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો એને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલો. આવા અપડેટ્સ માટે જોતા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.